મિત્રો, તમે જો દ્રોણેશ્વર આવો તો તમે અહીંયા એક સ્વામિનારાયણ ગુરુકુળ પણ છે. ગુરુકુળ તમે જોઈ શકો છો, અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે અને બહુ આહલાદક ગુરુકુળ છે. તમે અહીં જોઈ શકો છો, બહુ મોટું. અહીંયા પર તમારે જો આવવું હોય અથવા તો બેઠક બેસવું હોય તો તમે અહીં બેસી શકો છો. અહીંયા આખું લોકેશન છે. અહીં પાછળ જે છે દરિયો છે અને અહીં પાછળ જે એનાથી પાછળ જે છે ડેમ છે. તો બેક કેમેરો કરીને તમને બતાવી દઉં કે આખું અહીંયા દ્રોણેશ્વર ગામની અંદર, મતલબ કે દ્રોણેશ્વર મંદિરની બાજુમાં જ આખું એક મહેલ જેવું છે અહીંયા ગુરુકુળ, અને અહીંયા લોકોની બેઠક વ્યવસ્થા પણ છે. તો એ પણ તમે જોઈ શકો છો. અહીં તમારે બેસવું હોય તો તમે બેસી પણ શકો છો. તો હું અત્યારે જે ઊભો છે તો એ રોડ છે અને એની સામેની સાઈડ જે છે એ પણ તમે જોઈ શકો છો. તો અહીંયા પણ તમે બેઠક વ્યવસ્થા અને મંદિરની વ્યવસ્થા છે, તો ત્યાં પણ તમે બેસી શકો છો અને અહીંયા દર્શન કરવા હોય તો દર્શન કરી શકો છો. તો અંદરનો નજારો તમને બતાવું છું કે કેવી રીતે નજારો છે. અહીંયા તમે જોઈ શકો છો, બહુ જોરદાર નજારો છે મિત્રો. અહીંયા આખું બાજુમાં જે છે એક ડેમ છે, દ્રોણેશ્વર ડેમ, દ્રોણ ડેમ કે જે પણ છે તે. અને અહીંયા તમારે બેઠક વ્યવસ્થા, બેસવું હોય તો તમે બેસી શકો છો અહીંયા. આ પ્રમાણનું આખું અહીંયા લોકેશન છે. તો બેઠક વ્યવસ્થા તમારે તો બેસવું હોય તો તમે અહીંયા જ આવી શકો છો, કારણ કે ત્યાં તમારે દ્રોણેશ્વર બેસવા માટેની કોઈ વ્યવસ્થા છે નહીં, તો તમે ત્યાં નહીં બેસી શકો. પણ અહીંયા તમારે આરામ કરવો હોય બપોરના તો તમે આરામ પણ કરી શકો છો અને નાસ્તા બાજુ નાસ્તો કરવો હોય તો નાસ્તો પણ તમે આ બાજુ કરી શકો છો.